ટ્રેક્ટરમાં લોડ ઓછો કરવા માટે આપણે આમાં લોડિંગ વ્હીલ આપેલું છે.
બરાબર.
જે થ્રી પોઈન્ટ લિંકેજના ત્રણે ત્રણ પોઈન્ટ છે એ એડજસ્ટેબલ છે.
હમ
નાના મોટા ટ્રેક્ટર, ગમે ટ્રેક્ટર હોય એના હિસાબે તમે આગળ પાછળ કરી શકો. થ્રી
અમે ઘણા વર્ષોથી સાપ કટર વાપરીએ છીએ, ટૂંકમાં તાલા ભૂકો કરવાના મશીનો. આ અમારું છઠ્ઠું મશીન છે.
ખાસ છે કે તાલા સિવાય બીજા કેમાં ઉપયોગ આવે?
તાલા સિવાય ચાપ કટિંગ કરવામાં પણ આ મશીન ઉપયોગમાં આવે છે. એટલે
નમસ્કાર મિત્રો, જય ભવાની ઇન્ડસ્ટ્રીઝ લઈને આવી છે સ્પેશિયલ નારિયેળીના તાલા કટીંગ કરવા માટેનું સ્પેશિયલ મોડલો જે સાપ કટરમાં છે, અને એની કંઈક નવીનતાઓ છે કે ભાઈ જે નારિયેળીના તાલા છે એ કટિંગ કરવામાં એકદમ ઝીણું અને હેવી મોડલો સાથે નવા મોડલ લોન્ચ કર્યા છે. તો આપણે ફાર્મ હાઉસની વિઝિટ ઉપર જ આવ્યા છે. આ વિડીયોની અંદર આપણે નારિયેળીના તાલા છે એ અહીંયા લાઈવ કાપીને પણ બધા મોડલમાં બતાવીશું. ખેડૂત વાપરે છે તેના પણ આગળ આપણે રિવ્યુ જાણીશું. આપણી સાથે જે ભાવિનભાઈ જય ભવાની ઇન્ડસ્ટ્રીઝમાંથી, તો એ આપણે સાપ કટરની માહિતી આપશે આગળ કે એની શું વિશેષતાઓ છે અને આ સાપ કટરમાં જે છે શું નવીનતા છે.
નમસ્કાર, મારું નામ ભાવિન છે. અમારી કંપની છેલ્લા ઘણા વર્ષથી આ કટિંગ લાઇનમાં છે. ચાપ કટરમાં તો આપણી પાસે ઘણા મોડલ છે, પણ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ ખેડૂતની એવી રિક્વાયરમેન્ટ આવતી હતી કે અમારે નાળિયેરી છે તો એનું કટિંગ કરવા માટે શું કરવું.
હમ
તો આજે આપણે નાળિયેરીના જે અલગ અલગ ચાર મોડલ કે જે ખેડૂતની કેપેસિટી પ્રમાણે બનાવ્યા છે, નાના ટ્રેક્ટરથી લઈને મોટા ટ્રેક્ટર સુધી, પાંચ હજાર કેજી પર અવરથી લઈને દસ હજાર કેજી પર અવર કટિંગ કરવા માટેના બધા મોડલ આજે આપણે વન ટુ વન બધાને દેખાડશું.
બરાબર. અને આપણે અહીંયા આવ્યા છે અને ખેડૂતની જે ફાર્મ હાઉસે મુલાકાત લીધી છે, તો ખેડૂતનું એવું કહેવાનું હતું કે ભાઈ જે નારિયેલીના તાલાનું કટિંગ છે એ પાછું જ નારિયેલીને જો મળે, પોષણ મળે એનું જ, તો એ ઘણો બધો ફાયદો થાય. પણ એના માટે જે છે એ ઝીણું કટિંગ હોય તો એને ઝડપથી પ્રોસેસ કરી શકે, એ ખાતરમાં ઝડપથી કન્વર્ટ થઈ શકે. તો ખાસ કરીને ખેડૂતોની ચોઈસ મુજબ અને ખેડૂતો પાસેથી જે જે ટૂંકમાં અનુભવો ભેગા કરી અને આ મોડલો બનાવેલા છે ખાસ કરીને, તો આગળ એ પણ આપણે જોશું.
હવે ખાસ કરીને મિતુલભાઈ આપણે જોઈ તો અત્યારે નાળિયેરીના તાલા કાપવા માટે જે બેઝિક મોડલ છે એની હું તમને પહેલા વાત કરું.
હમ
અમારું નાનામાં નાનું cost effective cost effective machine છે આ નાનામાં નાનું, કે જે નાનો ખેડૂત હોય, નાનો જે નાનો ફાર્મ હાઉસ જેને હોય નાળિયેરીનું એ લઈ શકે.
બરાબર છે,
એટલે આ મિની ટ્રેક્ટરથી નહીં ચાલશે ને મોટા ટ્રેક્ટરથી નહીં ચાલશે, બેયથી ચાલશે.
બરાબર છે,
મિનિમમ પંદર એચપીનું ટ્રેક્ટર હોય અને મોટામાં મોટું પચાસ પંચાવનનું ટ્રેક્ટર હોય એનાથી હાલશે આ.
બરાબર છે.
અને જે એની કારણ કે પીટીઓ તો તમને ખબર છે લાંબા ટૂંકી જે ટ્રેક્ટર પ્રમાણે એડજસ્ટમેન્ટ થઈ શકે એનું.
અને પીટીઓ ની વાત આવી તો મિત્રો બીજી એક વાત કહી દઉં કે પીટીઓ નો જે જોઈન્ટ આપેલા છે એ તમારે ટ્રેક્ટરમાં છોડાવવો નહીં પડે. આ બાજુ નેવું ડિગ્રી સુધી ફરી જાય, આ બાજુ નેવું ડિગ્રી સુધી ફરી જાય.
હા,
એટલે ચાલુમાં કે કોઈ પણ જગ્યાએ એક નવીનતા છે કે આપણે જે ચોકડી છોડાવવી છોડાવવી પડે છે એ એક ઝંઝટ નહીં રહે.
બીજું તમને એ કહું, આ બધાય કોકોનટ જે નાળિયેરીના તાલા કાપવાના મશીન છે ટ્રેક્ટર ઓપરેટેડ જ હુકામ છે એમ.
હમ
એની પાછળનું એ કારણ છે કે બધી જગ્યાએ તો મોટરની પોસિબિલિટી ન થઈ શકે અને તાલા બધા અલગ અલગ જગ્યાએ પડ્યા હોય, તો જ્યાં ટ્રેક્ટર લઈને ત્યાં જ કટિંગ એનું કરવું પડે.
બરાબર છે. હમ હમ
એટલે બધાય આપણા જે મોડલ છે નાળિયેરીના તાલા કાપવાની બધા ટ્રેક્ટર ઓપરેટેડ જ છે, મિનીથી લઈને મોટા સુધી.
બરાબર બરાબર છે. તમારા મોડેલની હવે ખાસ કરીને વિશેષતાઓ બતાવો.
વિશેષતાઓ તમને કહું, પહેલા તો જે ફીડિંગ ટ્રે જે છે આની, ઈ એમાં સુપડી જે છે આની, ઈ આખી સેફટી પર્પઝથી બનાવેલી છે.
હમ સુપડી ભાઈ આ બાજુથી બતાવજો.
અહીંયાથી ગમે એ વસ્તુનો હાથ આપણો સ્ટોપ થઈ જાય એટલે કઈ પ્રકારની ઈજા થવાની જરૂર નથી.
બરાબર.
પછી તમે આ સાઈડ જે પુલીનું મિકેનિઝમ જે છે એ તમે જોવો તો આખે આખું પેક છે,
હમ બરાબર છે. Safety full,
safety full safety વાળું છે મશીન. અને
એટલે જે આપણે હાથ આવી જવાના અથવા વી બેલ્ટમાં ક્યાંય આવી જવાની શક્યતા રહેતી હતી કોઈ માણસોને આ તે એ હવે
વધુ જો કટિંગ મશીન હોય ને એમાં વધારે પડતું આપણા ગુજરાત કે કે ઇન્ડિયામાં વધારે પડતો લેડીઝ જ એનો ઉપયોગ કરતા હોય, એટલે એનું સાડી કે એવી કઈ પણ વસ્તુ આમાં વીંટાઈ જવાની કે એવી એકેય પ્રકારની તકલીફ ન પડે.
બરાબર છે. હા
પ્લસ તમે ટાયર જોશો, થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરવું હોય તો ટાયર હોય તો એ પોસિબલ છે, કારણ કે ખેડૂત એકલો હોય તો આ મશીન જોઈન્ટ થઈ જવું જોઈએ, તો થોડું ઘણું આગળ પાછળ કરવામાં ટાયર લોખંડના ટાયર છે એટલે એ મદદરૂપ રહે.
બરાબર. હા બરાબર બરાબર
મિતુલભાઈ, હવે સેફટીનું તો મેં આખી બધા ખેડૂત ભાઈઓને વાત કરી દીધી.
બરાબર છે.
હવે હવે આની મજબૂતાઈની વાત કરી તો રોલર બોક્સ જે છે એ છ એમએમની પ્લેટમાંથી આખું બનેલું છે.
હમ બરાબર. મોટા આગળ ખેંચવાના રોલર.
હા, આ મોઢેથી ખેંચવાના રોલર લોખંડના રોલર છે અને એ આખું છ એમએમ પ્લેટ ઉપર આપણે ઊભું કરેલું છે.
બરાબર
અને પ્લસ આની જે બોડીની કે એની વાત કરી તો બોડી એટલી મજબૂતાઈ વાળી છે કે એમાં કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ, મશીનમાં કટિંગ ટાઈમે મેન્ટેનન્સ એક પ્રકારનું કાંઈ મેન્ટેનન્સ રહેતું નથી. હવે મિતુલભાઈ, આપણે પેલું મશીન જોયું એના કરતાં મોટું મશીન છે. આ મિની ટ્રેક્ટર અને મોટા ટ્રેક્ટર બેયથી હાલશે. હવે સેફટી તો તમે આમાંય જોવો, પૂરેપૂરી જ સેફટી છે, ક્યાંય એકે પ્રકારની હાથ જવાની કે કાંઈ વીંટાવાની પોસિબિલિટી શક્યતા છે જ નહીં આમાં.
બરાબર છે. બરાબર, હા જોયું. બરાબર.
પ્લસ તમે અમારા બધા મશીનમાં જોશો કે આ ફ્લાન્ચ હશે, આ આ ફ્લાન્ચ જે છે એ અખંડ છે, સિંગલ પીસમાંથી ફોર્જિંગ કરેલી વસ્તુ છે અને સીધું પોપલર જોઈન્ટ જ થઈ જાય.
ભાઈ નજીકથી બતાવો. બરાબર. ટૂંકમાં અહીંયા વેલ્ડિંગ નો વાંધો કરેલો નથી, એટલે એક તો મોટો ફાયદો થાય કે ક્યારે આઉટ થવાની શક્યતા કે આઉટ રહે જ નહીં.
આ વેલ્ડિંગનો હાંધો કરેલો નથી. હા, અને તૂટવાની ક્યારે શક્યતા ન રહે. પછી આ એક બીજી વસ્તુ તમે જોશો કે જે થ્રી પોઈન્ટ લિંકેજના ત્રણે ત્રણ પોઈન્ટ છે એ એડજસ્ટેબલ છે.
બરાબર છે. હમ
નાના મોટા ટ્રેક્ટર ગમે એ ટ્રેક્ટર હોય એના હિસાબે તમે આગળ પાછળ કરી શકો થ્રી પોઈન્ટ લિંકેજમાં.
બરાબર.
પ્લસ આ મશીનની બીજી વાત કરું તો આમાં બે આઉટપુટ આપેલા છે. એક ઉપરથી ને કાઢી શકો તમે દૂર ફેંકવું હોય તો, અને નીચેથી ને કાઢી શકો.
હમ
નજીક દૂર તમારે જે પ્રમાણે ઢગલો કરવો હોય ત્યાં તમે ઢગલો કરી શકો આને. પ્લસ આ બાજુ તમે જોશો તો આ બાજુ આખે આખું તમને મિકેનિઝમ પેક જ જોવા મળશે. અને લોખંડના ટાયર તો આમે આપેલા છે. ફીડિંગ ટ્રે આની મોટી છે.
હવે ભાવિનભાઈ મેન મુદ્દો છે ખાસ કરીને કે આપણા જે મશીન છે એ લોડમાં ચાલે એવી વસ્તુ છે કે આપણે જે જેના માટે સ્પેશિયલ બનાવ્યા કે એમાં લોડ પડે મશીનને, તો ખાસ કરીને ટ્રેક્ટરમાં તમે કહેતા હતા હમણાં મને કે ભાઈ આપણા મશીનોની એવી ખાસિયત છે કે ટ્રેક્ટરમાં લોડ ઓછો પડે, તો લોડ ઓછો પડે એટલે સ્વાભાવિક વસ્તુ છે કે ડીઝલ પણ ઓછું આવે અને ઓછા હોર્સ પાવરથી આરામથી હાલી શકે.
હા, હા,
તો એ ખાસિયતો શું છે એ બતાવો.
હવે ટ્રેક્ટરમાં લોડ ઓછો કરવા માટે આપણે આમાં લોડિંગ વ્હીલ આપેલું છે. એટલે એક વખત લોડિંગ વ્હીલ જોઈ લો તમે, અને એક વખત એક વખત ટ્રેક્ટરથી મશીન ફરી ગયું પછી એમાં એકેય પ્રકારનું લોડિંગ આવે નહીં.
બરાબર છે ભાઈ, અહીંયાથી બતાવજો, લોડ વ્હીલ અહીંયા આપેલું છે. બરાબર છે.
અને લોડિંગ ન આવે તો સ્વાભાવિક વસ્તુ છે ડીઝલ કન્ઝપ્શન, ડીઝલ ઓછું પીવાનું છે.
હા, એ તો સો ટકાની વાત છે કે લોડ.
હા
અને તમે જે કહેતા હતા કે આપણે જે પીટીઓ ફેરવે એના માટે વી બેલ્ટ આપેલા છે, પૂરી આરપીએમ ચેન્જ કરેલું છે ને?
હા, આરપીએમ ઓછા કરવા માટે આખી વીબેલ્ટની સિસ્ટમ મૂકેલી છે, ડાયરેક્ટ નથી.
બરાબર છે, ડાયરેક્ટ નથી, એટલે એના કારણે પણ લોડ ઓછો પડી શકે અને ડીઝલ પણ ઓછું આવી શકે.
હા, ડીઝલ કન્ઝપ્શન ઓછું થઈ જાય. હવે તમે મિતુલભાઈ, આપણું ત્રીજું મોડલ છે કે જે પાંત્રીસ એચપી મિનિમમ ટ્રેક્ટર પાંત્રીસ એચપી જોશે હકાલવામાં, અને પાંત્રીસ અપ ગમે એટલું હશે તો હાલશે, પણ મિનિમમ પાંત્રીસ એચપી ઓછામાં ઓછું ટ્રેક્ટર હોવું જોઈએ.
બરાબર છે, બરાબર.
આ આખું તમે જો, આ એકદમ હેવી મોડલ છે આપણું, કે આમાં એક કલાકની કટિંગ કેપેસિટી આઠથી દસ હજાર કેજી પ્રતિ કલાકની છે.
હમ હમ એક કલાકની.
આ આ આ ચાલુ કરવું હોય ઓરવા માટે આમાં ત્રણથી ચાર જણા જોઈએ,
ટૂંકમાં આપણી ભાષા, દેશી ભાષામાં કહે કે જેટલું ઓર થાય નાખી શકે એટલું વયો જાય.
જેટલું ઓર નાખો એટલું ઓર ઉપાડી લે તમારે. અને કટિંગની વાત કરીએ તો છ બ્લેડ છે આમાં, છ અને એક ફિક્સ રોટેટિંગ, એટલે ફરતી છ બ્લેડ છે અને એક ફિક્સ બ્લેડ છે.
બરાબર છે,
એટલે છ બ્લેડનો મતલબ એ કે એકદમ તમારું કટિંગ બારીક થઈ જાય, બારીક થાય એટલે એમાં હળવામાં એને ટાઈમ એનો ઘટી જાય, એટલે જલ્દી એનું ખાતર થઈ શકે એમ.
બરાબર છે, બરાબર છે. ટૂંકમાં ઝીણું કટિંગ અને ઝડપથી કટિંગ થાય.
ઝીણું કટિંગ, હા,
આ મશીનની અંદર ભાવિનભાઈ મેન ઉપયોગ જો આપણે કહી શકીએ કે મેન ઘસારો હોય તો એ છે બ્લેડ.
બ્લેડ. હા,
તો બ્લેડ કયા પ્રકારની આપમાં વાપરવામાં આવે છે અને એનું આયુષ્ય કેટલું છે?
હવે આ બ્લેડનું આયુષ્ય તો કટિંગ ઉપર આખું આધાર રાખે, પણ બ્લેડને લોંગ ટાઈમ સુધી, કાર્બન સ્ટીલની બ્લેડ છે એટલે લોંગ ટાઈમ સુધી એને કાંઈ થવાની શક્યતા છે જ નહીં.
હમ બરાબર છે,
બીજું તો મેન્ટેનન્સ ઝીરો મેન્ટેનન્સ, એક પ્રકારનું કાંઈ મેન્ટેનન્સ આવશે જ નહીં.
બરાબર છે.
અને એમાં જે બેરિંગ આપણે વાપરેલા છે આ મશીનના, જે બેરિંગ જેટલી જેટલી જગ્યાએ આવે એ બેરિંગ બધા લોખંડના છે. બીજા બધા જે મશીન બનાવતા હોય કે બીજા બધા મશીનમાં સીઆઈ કાસ્ટિંગના બેરિંગ આવે, આપણા બધાય મશીનમાં લોખંડના બેરિંગનો ઉપયોગ કર્યો, જેથી બેરિંગ તૂટવાની શક્યતા ઝીરો થઈ જાય.
હમ
આવું.
હવે આપણે બેરિંગની વાત આવી એટલે મશીનની અંદર શાફ્ટિંગો કેટલી હેવી વાપરેલી છે, કારણ કે આ મશીન આપણે પહેલેથી જ કીધું એ રીતે કે લોડમાં જ હાલવાનું છે, તો એના માટે શાફ્ટિંગ ઉપર.
હા હા, શાફ્ટિંગ આમાં બધી આપણે પાસઠ એમએમની શાફ્ટિંગ વાપરેલી છે, એટલે શાફ્ટિંગ તો કાંઈ કોઈ પ્રકારનો ક્યારે પ્રોબ્લેમ આવવાનો જ નથી.
બરાબર છે,
હવે આ મિતુલભાઈ જે આપણું મશીન છે સૌથી હેવીમાં હેવી મશીન આ છે.
બરાબર છે.
આ આપણું મિનિમમ પાંત્રીસ એચપીના ટ્રેક્ટરથી હાલશે, અને આમાં આખું મશીન જે છે આખે આખું મશીન ચાર એમએમની પ્લેટથી બનાવેલું છે.
આખું મશીન.
આખું મશીન ચાર એમએમ પ્લેટથી.
બરાબર,
અંદરની જે કટિંગ પ્લેટ આવે એ પચીસ એમએમની છે. આમાં છ રોટેટિંગ કર્વ બ્લેડ આવે, બ્લેડ કર્વ બ્લેડ આવે, એટલે એ કાર્બન સ્ટીલની બ્લેડ આવે, એટલે એમાં બ્લેડની એક પ્રકારની ક્યારે સમસ્યા નહીં થાય.
બરાબર.
અને નાળિયેરીનું સૌથી વધુ પ્રોડક્શન આમાંથી નીકળી શકે.
તમે વાત કરી કે કર્વ બ્લેડ આવે તો એના શું ફાયદા અને એની શું આમાં વધારે સાઈડ આપણે જે કહી શકીએ કે શું ફાયદા કરી શકે?
કર્વ બ્લેડ હોય તો એમાં ક્યારે એનું શાર્પનિંગ કરવાની જરૂર ન પડે, એ ઓટોમેટિક શાર્પનિંગ થાય.
બરાબર છે,
જેમ મશીન હાલે એમ ઓટોમેટિક ધાર નીકળતી જાય, એમાં ધાર કાઢવાની જરૂર જ ન પડે.
બરાબર
આ મશીનનો વધારે પર્પઝ એટલા માટે લઈ જાય કે કોઈકને ભાડા કરવા હોય કે કોઈકને મોટું ફાર્મ છે તો એના માટે બે માટે સુટેબલ છે.
બરાબર બરાબર. ભાવિનભાઈ, આપણે જે કિંમતની થોડીક માહિતી આપી દો.
મિતુલભાઈ, કિંમત આપણું સ્ટાર્ટિંગ જે છે, શરૂઆત આપણું પાસઠ હજારથી ચાલુ થાય છે. પછી અલગ અલગ ચાર મોડલ છે આપણા, તો જેમ મોટું મશીન એમ એની કિંમત એ પ્રમાણે હોય. એટલે આપણી સ્ટાર્ટિંગ પાસઠ હજારથી મશીન ચાલુ થાય છે આપણા.
બરાબર, ઓકે. અને એમાં પણ ખેડૂતની રિક્વાયર મુજબ હોય છે.
હા, એમાં પણ ખેડૂતની જેવડી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે આપણે મશીન એમને એ સજેસ્ટ કરશું.
તો આપણી સાથે જે ખેડૂત અને જે છે એને અનુભવ પણ ઘણો છે આ બાબતમાં, તો એને પૂછીએ કે આ મશીન એની શા માટે લીધું અને એની માહિતી લઈએ. તમારો પહેલા તો પરિચય આપો.
મારું નામ છે મહિપાલ ભીખુભાઈ ડોડિયા, ગામ કાણેક, તાલુકો માળિયા. અમે ઘણા વર્ષોથી સાપ કટર વાપરીએ છીએ, ટૂંકમાં તાલા ભૂકો કરવાના મશીનો. આ અમારું છઠ્ઠું મશીન છે.
બરાબર
દરેક મશીનની અંદર અમારે કંઈક ને કંઈક એરર આવે છે, ક્યાં ટ્રેક્ટરને લોડ પડે છે, કાં તો કટિંગ છે એ મોટું થાય.
બરાબર છે,
એટલે ઘણો સમયથી મથામણ કરતા હતા કે ભાઈ તાલાના ભૂકો કરી અને એનું જ ખાતર નારિયેળીને આપવું એ જરૂરી પણ છે, પણ મશીનમાં સેટિસ્ફેક્શન થતું નહોતું. છેલ્લે અમે ભાવિનભાઈને મળ્યા ત્યારે એનું જે મશીન અમે લઈ આવ્યા અને એ મશીનને અમે વાપરવાનું ચાલુ કર્યું તો બધી જ રીતે અમને છે તે સેટિસ્ફેક્શન થયું છે.
બરાબર
કટિંગ પણ ઝીણું થાય છે અને ટ્રેક્ટરને લોડ જરાય પડતો નથી, એટલે બધી જ રીતે અમને ફાયદાકારક નીવડ્યું આ મશીન.
બરાબર છે. તમારે થોડીક માહિતી તમારી પણ લઈએ કે કેટલા વર્ષથી નાળિયેરીનું છે બગીચો છે,
હા, અમારો બગીચો તો વર્ષોથી છે. આ નારિયેળીની ઉંમર અંદાજિત વીસ થી ત્રીસ વર્ષની નારિયેળી છે. એમ ઘણા વર્ષોથી નારિયેળી સાથે સંકળાયેલા છે, પણ દસક વર્ષથી આ મશીનોનો વપરાશ કરીએ છીએ. એમાં અલગ અલગ કંપનીના લોકલ બનાવટના ઘણા બધા મશીનો અમે વાપર્યા, પણ એ બધા જ મશીનોમાં કંઈક ને કંઈક આવી રીતની એરર આવે કે આ તાલાનું કટિંગ મોટું થઈ જાય, કાં ટ્રેક્ટરને લોડ કરે અને કાં સેફ્ટી પર્પઝથી જે લેબર રાખી અને મજૂર પાસે જે તાલા ઓરાવીએ ને તો ત્યારે એમાંથી કંઈક તૂટફાટ થઈને લાગવાની બીક લાગે. એટલે આ બધી જ એરરો છે તે ભાવિનભાઈએ ભવાની ઇન્ડસ્ટ્રીઝ વાળાએ આ દૂર કરી અને એક વ્યવસ્થિત રીતના મશીન અમને આપ્યું છે અને આ મશીનથી અમને સેટિસ્ફેક્શન છે.
તમે તમે વાપર્યું છે તો ખેડૂતોને તમે શું સજેસ્ટ કરવા માંગો છો આ આ કટર વિશે?
આ કટર વિશે ખેડૂતોને એટલું સજેશન આપવા માંગીએ છીએ કે આ મશીન બધી જ રીતે પરવડે એવું છે, કોસ્ટ વાઇઝ પરવડે એવું છે અને કટિંગ પણ બહુ સારું થાય છે આમનું, અને ટ્રેક્ટરને જરાય માર પડતો નથી.
ભાવિનભાઈ, એક વખત કંપનીનું એડ્રેસ છે આપી દો.
અમારી કંપનીનું નામ છે જય ભવાની ઇન્ડસ્ટ્રીઝ, જે જસદણમાં આટકોટ રોડ ઉપર આવેલી છે.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, આ રીતે આ રીતે હતું જય ભવાની ઇન્ડસ્ટ્રીઝનું જે અ, તાલા કાપવા માટેનું સ્પેશિયલ મોડલ. અને એક બીજું ખાસ છે કે તાલા સિવાય બીજા કેમાં ઉપયોગ આવે?
તાલા સિવાય ચાપ કટિંગ કરવામાં પણ આ મશીન ઉપયોગમાં આવે છે. એટલે આ ટુ ઇન વન મશીન છે.
સાપ કટિંગમાં પણ હાલે છે ને?
જ્યારે ચારો કાપવો હોય ત્યારે ચારો કાપી શકી પશુ માટે અને તાલા કાપવો હોય ત્યારે તાલા કાપી શકી.
બરાબર છે. તો વધુ માહિતી માટે તમને ડિસ્પ્લે ઉપર કંપનીના નંબર આપેલા છે, રૂબરૂ અથવા ફોન ઉપર અ, મુલાકાત લઈ શકો છો. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.